મારું ગામ ટીકર. અહીંયા કને અમે મારા ભાઈઓને અમે ઊભા હતા અને મેં કીધું કે ભાઈ બાજોમાં, તો હામાં હામો લોકવાળા આવી અને દસ બાર જણા સીધા લાકડીઓના ને છરીઓના ઘા જ કરવા માંડાણા. મેં કીધું કે ભાઈ બાજોમાં બાજોમાં, તો માયના નહીં. પહેલાં મને લાકડીનો ઘા મારીને પાડી દીધો માથામાં. પછી મારા ભત્રીજાને છરી મારી, સાબીરને, એને છરીનો ઘા અહીંયા કને છાતીમાં વાહામાં ઘાલી દીધો વાહે, બરાબર. પછી રમજાનને, મારા ભત્રીજાને રમજાનને છરી અહીંયા છાતીમાં ઘાલી દીધી, એને લાકડીના ઘા માથામાં માર્યા. પછી મારા ભાઈ એક જુસબને, એને પણ માથામાં લાકડીના ઘા મારીને પાડી દીધો. મારા ભાઈ મોટાને અકબરને, એને પણ લાકડીના ઘા મારી અને બધા પાડી જ દીધા. અમને દેવા જ માંડી ગયા બધા, બરાબર. અમને અહીંયા કને અમે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ.
શું નામ તમારું?
નામ હબીબ આસમ.
શું તમારું નામ?
અકબરભાઈ આસમભાઈ સંધી.
શું બનાવ બન્યો?
બનાવ એવી રીતે બનાવ બન્યો કે ભાઈ અમે ઊભા હતા અમારા ઘરના બાયણે આવીને, અને ઓચિતાના એ આવી અને સીધો હુમલો કર્યો. અને અમે કીધું ભાઈ ઝઘડો, મારા ભાઈએ કીધું નાનાએ કે ભાઈ ઝઘડો નથી કરવાનો અને તમે રહેવા દ્યો. તો એ એવી કોઈનું ન માને, પહેલાં મારા ભાઈને મારી લીધું, પછી અમારા માથે ઘા કર્યા. મારા છોકરા બે છે, રમજાન ને સાબિર, એને એકને પાછળ ઘા કર્યો છરીનો, એકને છાતીમાં ઘા કર્યો છે, માથામાં ઈજા થઈ છે છાતી ઓલાની છરીની, અને લાકડી મારી, બે ઘા એને માર્યા છે.
કેટલા જણા હતા?
અમે જણા હતા સાતથી આઠ જણા.
કેટલા લોકોને લાગ્યું તમને?
અમને લાગ્યું પાંચ લોકોને. અમે બે ત્રણ બાપ દીકરો, અમે બે મારા ભાઈ હબીબ, યુસુફ અને હું, મારું નામ અકબર અને મારા દીકરાનું નામ છે સાબિર ને રમજાન.